જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સૌ પહેલા મિત્રો, આપણે વાત કરીએ ને તો રશ્મિતાબેન રબારીએ લાઈવ પ્રોગ્રામની અંદર રાજસ્થાની ગીત ગાયું છે. તો સૌ પહેલા મિત્રો, તમે આ રશ્મિતાબેન રબારીએ જે લાઈવ પ્રોગ્રામની અંદર ગીત ગાયું છે ને, એ ગીતનો પહેલા વિડીયો જોવો, પછી મિત્રો આપણે બીજી વાત કરીશું. તો સૌ પહેલા તમે આ વિડીયો જોવો.
હુર જાગો રે જાગો જાગો, મારા કિશન કનૈયા જાગો. હુર જાગો જાગો જાગો, મારા કિશન કનૈયા જાગો. મારી માવા માખણ ખાઈ, મારા કિશન કનૈયા જાગો. અરે હુર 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 હુર, અરે હુર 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 હુર.
તો હવે મિત્રો, તમે જે આ વિડીયો જોયો ને, એ તો હજી મિત્રો નાનો એવો ટુકડો જ મેં તમને બતાવ્યો છે. પૂરેપૂરો વિડીયો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, સૌ પહેલા આપણે વાત કરીએ ને તો રશ્મિતાબેન રબારીનો જે રાગ અને અવાજ છે ને, એ ખરેખર મિત્રો મોટા મોટા કલાકારો છે ને એને પણ ટક્કર આપે ને એવો રશ્મિતાબેન રબારીનો રાગ અને અવાજ છે. અને એમાંય અત્યારે રશ્મિતાબેન રબારીએ જે લાઈવ પ્રોગ્રામની અંદર ગીત ગાયું છે ને, એ રાજસ્થાનના નાના એવા છોકરાએ ગાયું છે અને ખરેખર મિત્રો જોરદાર ગીત ગાયું હતું એ નાના એવા છોકરાએ. પણ મિત્રો, એથી પણ સારું ગીત મિત્રો રશ્મિતાબેન રબારીએ લાઈવ પ્રોગ્રામની અંદર ગાયું છે. હવે ખરેખર મિત્રો, તમે એ વિડીયો જોઈશો ને તો ખરેખર મિત્રો તમે પણ મોજમાં આવી જવાના છો, કેમ કે લાઈવ પ્રોગ્રામની અંદર જે લોકો હતા ને એમને પણ રશ્મિતાબેન રબારીએ ખૂબ એટલે ખૂબ મોજ કરાવી હતી. અને મિત્રો, હવે મારે તમને એ જે રશ્મિતાબેન રબારીએ લાઈવ પ્રોગ્રામની અંદર જે ગીત ગાયું છે ને, એ ગીતનો પૂરેપૂરો વિડીયો બતાવી જ દેવો છે. પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશનો મિત્રો ઢગલો કરી દો, કેમ કે જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે જરાય નથી રાહ જોવી. હવે લાઈવ પ્રોગ્રામની અંદર રશ્મિતાબેન રબારીએ જે ગીત ગાયું છે ને, એ ગીતનો વિડીયો આપણે બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ લ્યો આ રશ્મિતાબેન રબારીના ગીતનો વિડીયો.
હુર જાગો રે જાગો જાગો, મારા કિશન કનૈયા જાગો. હુર જાગો જાગો જાગો, મારા કિશન કનૈયા જાગો. મારી માવા માખણ ખાઈ, મારા કિશન કનૈયા જાગો. અરે હુર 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 હુર, અરે હુર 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 હુર. આ પણ એક રાજસ્થાની ગીત છે હો. કૃષ્ણ કનૈયાનો જ ભાવ છે. હુર જાગો જાગો જાગો, મેરે કૃષ્ણ કનૈયા.
તો હવે મિત્રો, બને તો ચેનલને જરૂરથી એક સબસ્ક્રાઇબ કરી દેજો. અને મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.